આજે વાત કરવી છે સૌથી ચર્ચાસ્પદ ટેરિફને લઈને, કારણ કે અનેક એવી ચર્ચાઓ થઈ રહી છે, અનેક એવી અડચણો છે કે જે સમજવી એટલી જરૂરી બની રહી છે કે આખરે ટેરિફનો ખેલ છે શું? ડોનાલ્ડ ટ્રમ્પ શા માટે અચાનકથી આટલા આકરા પાણીએ જોવા મળી રહ્યા છે? જે એક સમયે ડોનાલ્ડ ટ્રમ્પ અને નરેન્દ્ર મોદી ખાસ મિત્ર ગણાતા હતા, એ જ અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પના રંગ અચાનક કેમ બદલાઈ ગયા છે અને ડોનાલ્ડ ટ્રમ્પ કેમ આટલા આકરા પાણીએ જોવા મળી રહ્યા છે, એ મુદ્દે આજે વાત કરવી છે. ડોનાલ્ડ ટ્રમ્પની અનેક એવી માંગ છે, અનેક એવી ઈચ્છા છે કે જે તેમને પૂરી કરવી છે અને એ પૂરી કરવામાં તેમને ભારત મદદ કરી શકે એમ છે. પરંતુ ભારત પોતાનું વલણ સ્પષ્ટ રાખે છે, ભારત પોતાની નીતિઓને લઈને મક્કમ છે અને એટલા જ માટે ડોનાલ્ડ ટ્રમ્પના રંગમાં ભંગ આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. પહેલી વાત, રશિયા પાસેથી જે ભારત તેલ ખરીદે છે એને લઈને ડોનાલ્ડ ટ્રમ્પના પેટમાં તેલ રેડાયું છે અને એટલા જ માટે આ ટેરિફનો ખેલ શરૂ કરવામાં આવ્યો હતો. પહેલા ધમકીઓ આપતા હતા અને હવે આ ધમકીઓને અમલમાં મૂકી છે. અત્યારે તો પચીસ ટકા વધારાનો ટેરિફ લાદ્યો છે, પરંતુ સત્યાવીસ તારીખ સુધીમાં હજુ વધારે પચીસ ટકા ટેરિફ લાદવાની ધમકી ડોનાલ્ડ ટ્રમ્પે આપી દીધી છે. આજથી પચીસ ટકા ટેરિફ અમલી બન્યો છે, ડોનાલ્ડ ટ્રમ્પે હસ્તાક્ષર કરી દીધા છે અને સત્યાવીસ તારીખ સુધીમાં વધુ પચીસ ટકા ટેરિફ અમલી બનશે, એટલે કુલ પચાસ ટકા ટેરિફ ડોનાલ્ડ ટ્રમ્પે ભારતની પ્રોડક્ટ્સ ઉપર લાદી દીધો છે. હવે આનાથી કેવી અસર થશે, વૈશ્વિક અસરો શું થશે, ભારતના વેપારીઓને કેવી અસર થશે, ઇમ્પોર્ટ એક્સપોર્ટને કેવી અસર થશે, માર્કેટને કેવી અસર થશે, આ તમામ મુદ્દાઓને લઈને આજે વાત કરવી છે. ટેરિફનો ખેલ તો છે, પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પનો ભારતનો જે પ્લાન હતો એ ફેલ થઈ ગયું છે કે કેમ એ સવાલ ઉઠી રહ્યું છે. આ એટલા માટે સવાલ ઉઠે છે કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પ પહેલાથી ઈચ્છતા હતા ભારતનું જે સહકાર ક્ષેત્ર છે એ વિશ્વમાં સૌથી મોટું સહકાર ક્ષેત્ર માનવામાં આવે છે અને ડોનાલ્ડ ટ્રમ્પને એન્ટ્રી કરવી છે ભારતના સહકાર ક્ષેત્રમાં. ડોનાલ્ડ ટ્રમ્પ એવું ઈચ્છી રહ્યું છે કે અમેરિકાની જે દૂધ ઉત્પાદનોની પ્રોડક્ટ્સ છે એ પ્રોડક્ટ્સ ભારતમાં વેચવા દેવામાં આવે. અગર જો અમેરિકાની પ્રોડક્ટ્સ ભારતમાં આવે છે તો ભારતના ખેડૂતોને, ભારતના માછીમારોને, ભારતના માલધારીઓને આનાથી મોટું નુકસાન થવાનો અંદાજ છે. અને આ સાથે જ નુકસાન થવાની સાથે સાથે અમેરિકાની જે ડેરી પ્રોડક્ટ્સ છે એ ક્યાંક ને ક્યાંક શુદ્ધ શાકાહારી પ્રોડક્ટ્સ નથી. ભારતની પબ્લિક છે એ શુદ્ધ શાકાહારી પ્રોડક્ટ્સ જ વાપરે છે, ડેરી પ્રોડક્ટ્સ મોટા પાયે, અને એટલા જ માટે નરેન્દ્ર મોદી પણ સતત વિરોધ કરી રહ્યા છે. નરેન્દ્ર મોદી પણ સતત એ તરફેણમાં નથી કે અમેરિકાની ડેરી પ્રોડક્ટ્સ ભારતમાં આવે. મૂળ વિવાદનું કારણ અહીં આવીને અટકે છે. બીજું છે રશિયા સાથેના સંબંધો અને ત્રીજું છે ચીનની વાત. આ બધા ચકડોળની વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પના મનમાં શું છે એ વિશે વિસ્તારથી વાત કરવી છે. વિપક્ષ આ વચ્ચે સરકારને ઘેરવાનો પ્રયાસ કરી રહ્યું છે, પરંતુ મોટા સમાચાર એ છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર પચીસ ટકા વધારાની ટેરિફ લાદવાની જાહેરાત કરી છે. તેમણે આ સંબંધિત એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર પણ કર્યા છે. આ ઓર્ડર એકવીસ દિવસ પછી એટલે કે સત્યાવીસ ઓગસ્ટથી અમલમાં આવશે. એક્ઝિક્યુટિવ ઓર્ડરમાં જણાવાયું છે કે રશિયા દ્વારા તેલ ખરીદીને કારણે ભારત પર આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. અગાઉ તેમણે ત્રીસ જુલાઈએ ભારત પર પચીસ ટકા ટેરિફ લાદવાની જાહેરાત કરી હતી. હવે ભારત પર કુલ પચાસ ટકા ટેરિફ લાદવામાં આવશે તેવી જાહેરાત કરી છે. એટલે કે વધારાનો ટેરિફ લાદવાની સાથે ટ્રમ્પે કહ્યું કે હજુ તો થોડા કલાકો જ થયા છે, આગળ શું થાય છે એ પણ જોઈ લેજો. હજુ તો તમે ઘણું બધું જોશો, તમે ઘણા બધા ગૌણ પ્રતિબંધો પણ જોશો તેવી ધમકી આપી છે ડોનાલ્ડ ટ્રમ્પે. અને ભારત પર આડકતરી રીતે અન્ય પ્રતિબંધો લગાવવાની પણ ચીમકી ઉચ્ચારી છે. ડોનાલ્ડ ટ્રમ્પે શું કહ્યું એ સાંભળો.
Let me go, please.
Indian officials have said that there are other countries that are buying Russian oil, uh, like China, for instance, buys more.
It's okay. It's okay. Yeah.
Uh, why are you singling India out for these additional sanctions?
It's only been eight hours. So let's see what happens over the next, yeah, yeah, you're gonna see a lot more.
We're going to see more secondary sanctions very soon. So this is a taste of what's to come.
You're gonna see a lot more. You're gonna see so much secondary sanctions. Yes, ma'am.
Sorry. Officials have said, Indian officials have said that there are other countries that are buying Russian oil, uh, like China, for instance, buys more.
Let me, let me go, please. It's okay. It's okay. Yeah.
Uh, why are you singling India out for these additional sanctions?
It's only been eight hours. So let's see what happens over the next, yeah, yeah, you're gonna see a lot more.
We're going to see more secondary sanctions very soon. So this is a taste of what's to come.
You're gonna see a lot more. You're gonna see so much secondary sanctions. Yes, ma'am.
Sorry.
Donald ટ્રમ્પની ચીમકીઓ અને ધમકીઓથી ભારત નથી ડરતું. ટ્રમ્પના ટેરિફ વોર વચ્ચે પીએમ મોદીએ ભારતના કૃષિ ક્ષેત્રે અને પશુપાલકોના હિત અંગે એક મોટું નિવેદન આપ્યું. દિલ્હીમાં એમ એસ સ્વામીનાથન શતાબ્દી આંતરરાષ્ટ્રીય સંમેલનમાં પીએમ મોદીએ કહ્યું કે ખેડૂતો, પશુપાલકોના હિત સાથે કોઈ બાંધછોડ નહીં થાય. મને ખબર છે કે મારે આના માટે મોટી કિંમત ચૂકવવી પડશે ને એના માટે પણ હું તૈયાર છું.
हमारे लिए अपने किसानों का हित सर्वोच्च प्राथमिकता है। भारत अपने किसानों के, पशुपालकों के और मछुआरे भाई बहनों के हितों के साथ कभी भी समझौता नहीं करेगा। और मैं जानता हूं व्यक्तिगत रूप से मुझे बहुत बड़ी कीमत चुकानी पड़ेगी, लेकिन मैं इसके लिए तैयार हूं। मेरे देश के किसानों के लिए, मेरे देश के मछुआरों के लिए, मेरे देश के पशुपालकों के लिए आज भारत तैयार है।
વડાપ્રધાન નરેન્દ્ર મોદી મક્કમ છે અને કહ્યું છે કે દેશના ખેડૂતોના હિતમાં જ નિર્ણય કરીશ, ભલે ગમે તે ચૂકવ ગમે તે કિંમત ચૂકવવી પડે. પરંતુ બીજી બાજુ વિપક્ષ સતત સરકારને ઘેરવાના પ્રયાસ કરી રહ્યું છે. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફ પ્લાન પર કોંગ્રેસે આકરા પ્રહાર કર્યા છે. કેન્દ્ર સરકારને આડે હાથ લેતા કોંગ્રેસે ચાબખા માર્યા. ટ્રમ્પની નીતિઓથી ભારતની અર્થવ્યવસ્થાને અસર થશે તેવું કોંગ્રેસે કહ્યું અને આગળ કહ્યું છે કે pharma sector, E V sector, I T સેક્ટરને સૌથી મોટો ફટકો પડશે. પચાસ ટકા ટેરિફ એ સૌથી દુર્ભાગ્યપૂર્ણ બાબત હશે. સાથે જ બાંગ્લાદેશને પાકિસ્તાન પર ઓછો ટેરિફ છે, પરંતુ ભારત પર ટ્રમ્પે વધારે ટેરિફ લાદ્યો છે તેવું શશી થરૂરે કહ્યું. અન્ય દેશ કરતા ભારત પર સૌથી વધારે ટેરિફ લાદવામાં આવ્યો છે, શશી થરૂરે કહ્યું. જ્યારે બીજી બાજુ અધીર રંજન ચૌધરીએ કહ્યું કે સરકારે વિદેશ નીતિ પર ધ્યાન આપવું જોઈએ, આગામી દિવસોમાં ભારત સામે મુસીબતો વધી શકે છે. ટ્રમ્પની ટેરિફ જંગ સામે ભારત સરકાર ઓલ પાર્ટી મીટિંગ બોલાવે તેવી માંગ અધીર રંજન ચૌધરીએ કરી છે અને ટ્રમ્પના ટેરિફ વોર સામે ભારત સરકાર જવાબ આપે તેવી પણ માંગ કરી.
जो अमेरिका ने किया है ये हमारी अर्थव्यवस्था के लिए घातक है, हमारे एक्सपोर्टर्स के लिए घातक है, हमारे मैन्युफैक्चरर्स के लिए घातक है। और हमें उम्मीद है कि प्रधानमंत्री अब कम से कम सीधे खड़े हों, बिना डरे ट्रंप की आंखों में आंखें डालकर नेगोशिएट करें। नुकसान है, बहुत भारी नुकसान है, कई सेक्टर्स में नुकसान है। टेक्सटाइल हुआ, फार्मास्यूटिकल हुआ, आईवी हुआ, ईवी हुआ, अलग अलग सेक्टर्स में बहुत सारे नुकसान हैं, इसमें कोई शक की बात नहीं है।
I, I don't think that's particularly good news for us, but you know, obviously if that takes our total tariffs to fifty percent, then that's going to make our goods unaffordable to a lot of people in America. And in particularly when you're looking at these percentages, you have to compare them with the tariffs being levied on some of our competitors. And I'm afraid if you look at people like Vietnam, Indonesia, Philippines, uh, even Bangladesh and Pakistan have lower tariffs than us, then ultimately uh, people will not be buying goods from us in America if they can buy them cheaper elsewhere. So that's not very good for our exports to America. This means we need to very seriously diversify to other countries and other markets which may be interested in what, what we have to offer.
Trump की ट्रम्प और टेरिफ, ये जो सारे दुनिया में ये खलबली मचाने के लिए ये बात चल रही है, हमारे देश में भी इसके चंगुल में आ गए हैं। मतलब ट्रम्प साहब की गुस्सा इसमें है कि हमारे देश रशिया से क्यों तेल खरीदते हैं वगैरह वगैरह। हमारे देश की तर्क है कि हमें जहाँ पुसाएगा, जहाँ अच्छा होगी, हमारा नेशनल इंटरेस्ट जहाँ सुरक्षित रहेगी, हम करेंगे, हमें इसमें कोई आपत्ति नहीं है। लेकिन बात यह है कि सरकार को विदेश नीति पे और ज़्यादा ध्यान देना चाहिए, क्योंकि हमारे हिंदुस्तान के खिलाफ तो पाकिस्तान है ही है, चीन भी है, अगर अमेरिका भी उनके साथ चले जाए तो हमारे लिए ये कितना आसानी होगी इस मुसीबत को संभालना, ये सरकार को सोचना पड़ेगा। और मैं सरकार से ये भी एक सलाह देना चाहते हैं कि इस हालात में जो टैरिफ वार हमारे ऊपर छेड़े छेड़ गए छेड़ा गए हैं, मतलब ट्रम्प की तरफ से, तो ये टैरिफ जंग में जैसे कि पहलगांव की घटना के तुरंत बाद भारत हिंदुस्तान की सरकार ने ऑल पार्टी मीटिंग बुलाए थे, उसी तर्ज पे ये टैरिफ वार से मुकाबला करने के लिए ये ऑल पार्टी मीटिंग बुलाना चाहिए।
વિપક્ષ આ બાબતે સતત સરકારને ઘેરી રહ્યું છે, પરંતુ સૌથી મહત્વનો મુદ્દો એ છે કે ભારતને, અર્થવ્યવસ્થાને અને માર્કેટને કેવી રીતે અસર કરશે આ ટેરિફ. આજ મુદ્દે ચર્ચા કરવી છે. ગેસ્ટ પેનલમાં અમારી સાથે અત્યારે જોડાઈ ગયા છે માર્કેટ એક્સપર્ટ જયદેવભાઈ ચુડાસમા. જયદેવભાઈ, સ્વાગત છે આપનું Gujarat First માં. અને એક સિનિયર ઇકોનોમિસ્ટ, અર્થશાસ્ત્રી અમારી સાથે જોડાઈ ગયા છે બિપિનભાઈ ઠક્કર. બિપિનભાઈ, આપનું પણ સ્વાગત છે Gujarat First માં. જયદેવભાઈ, એક સૌથી સિમ્પલ લેમેન લેંગ્વેજમાં અગર આપણે સમજવા માંગીએ કે ડોનાલ્ડ ટ્રમ્પની આ ટેરિફની અસર ભારત પર કેટલી, કેવી રીતે થશે, તો એ આપ એ બાબતે આપ શું કહેશો?
બિલકુલ, ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફને લઈને ભારત સાથેની જે નીતિ છે તે ટૂંકા ગાળે માઠા સમાચાર ચોક્કસપણે ગણી શકાય, કારણ કે ભારતમાંથી અમેરિકા ખાતે નિકાસ કરતા વેપારીઓ માટે આ માઠા સમાચાર ચોક્કસપણે ગણી શકાય. અને in terms of in terms of ડોલરની રીતે જોવા જઈએ તો ભારતનો જે અમેરિકામાં નિકાસ કર નિકાસ કરવાની જે આંકડો છે તે નાઇન્ટીન ટ્રિલિયન ડોલરનો છે, જે ખૂબ જ મોટો આંકડો ગણી શકાય. પણ ઓવરઓલ જોવા જઈએ તો અમેરિકન પ્રેસિડેન્ટે જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન કાર્યભાર સંભાળ્યો ત્યારથી તેઓ સતત ભારત માટે નકારાત્મક નિવેદનો આપતા આવ્યા છે. અને એપ્રિલ બે હજાર પચીસમાં તેમણે જ્યારે ટેરિફની વાત કરી ત્યારે સૌથી પહેલાં તેઓ ચાઇના અને ભારતથી વધારે નારાજ હોય તેવું તેમણે જતાવ્યું હતું અને ભારત ઉપર તેમણે છવ્વીસ ટકા ટેરિફ નાખવાની પણ વાત કરી હતી. અને ભારત અને અમેરિકા વચ્ચે બાય બાયલેટરલ ટ્રેડને લઈ અને લગભગ સાતથી આઠ મિટિંગો પણ થઈ. ભારતનું ડેલિગેશન અમેરિકા ખાતે પણ ત્રણથી ચાર વખત ગયું, અમેરિકાનું ડેલિગેશન બેથી ત્રણ વાર ભારતમાં પણ આવ્યું અને ઘણા ઘણા બધા સેક્ટરને લઈ અને કોઈ આમ સહમતિ જોવા નથી મળતી, તો તેને લઈને અમેરિકન પ્રેસિડેન્ટ ખૂબ જ નારાજ જોવા મળતા હતા. અને ત્યાર પછી તેમણે રશિયા સાથેની ભારતની જે નિકટતા છે તેનાથી પણ નારાજગી દર્શાવી છે. ખાસ કરીને ભારત રશિયામાંથી જે ક્રૂડ ઓઇલ મંગાવે છે તેનાથી તેમણે સખત નારાજગી દર્શાવી અને તેને લઈને પણ તેમણે ટેરિફ ટેરિફની જે એનાઉન્સમેન્ટ કરી તેમાં તેની છાંટ જોવા મળી રહી છે. ઓવરઓલ જોવા જઈએ તો ડોનાલ્ડ ટ્રમ્પે આઠથી દસ દેશો સાથે જે ટેરિફની વાત કરી તેમાં સૌથી વધુમાં વધારે જે ટેરિફ છે તે દુનિયાના બે દેશો ઉપર નાખ્યા છે, જેમાં બ્રાઝિલ ઉપર પચાસ ટકા અને ભારત ઉપર પચાસ ટકા. તો તેમની હાલમાં જે નારાજગી છે તે ભારત અને બ્રાઝિલ સાથે વધારે હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે તેમની જે ટ્રેડ ડેફિસિટ છે તે સૌથી વધારે તો ચાઇના સાથે થાય છે.
હમ
તો ચાઇના ઉપર તેમણે માત્ર ચોત્રીસ ટકા ટેરિફ નાખ્યું છે, તો ચાઇના કરતાં પણ વધારે તેઓએ ભારત પર ટેરિફ નાખી અને તેમની નારાજગીને દર્શાવી છે. પણ મારા મત પ્રમાણે અત્યારે મને એવું લાગી રહ્યું છે કે આગામી ઓગસ્ટ મહિનાના એન્ડમાં, મતલબ કે ચોવીસ ઓગસ્ટના રોજ અમેરિકન ડેલિગેશન બાય બાયલેટરલ ટ્રેડને લઈ અને મિટિંગ કરવા માટે ભારત આવી રહ્યું છે અને આ જે મિટિંગ છે તે ચોવીસ ઓગસ્ટથી લઈને છવ્વીસ ઓગસ્ટ સુધીની છે.
હમ
તો હાલમાં ડોનાલ્ડ ટ્રમ્પે જે પચાસ ટકા ટેરિફની વાત કરી છે તેમનું તેનું અમલીકરણ છે તે સત્યાવીસમી ઓગસ્ટથી છે.
હમ
તો બની શકે કે છવ્વીસ ઓગસ્ટની સાંજ સુધીમાં બાયલેટરલ ટ્રેડને ડીલને લઈ અને કોઈ હળવાશ પણ જોવા મળે.
હા, એટલે આશા એ જ જોવાઈ રહી છે કે શું એ સત્યાવીસ તારીખે ટેરિફ લાદશે કે પછી એ પોતાનો નિર્ણય પરત ખેંચે છે, એના ઉપર નજર રહેશે. બિપિનભાઈ, વૈશ્વિક સ્તરે જોવા જઈએ તો ડોનાલ્ડ ટ્રમ્પ અત્યારે સૌથી વધુ આક્રમકતા, જેમ કે જયદેવભાઈએ કહ્યું, બ્રાઝિલ અને ભારત ઉપર દાખવી રહ્યા છે. ચીન અને પાકિસ્તાન કરતા પણ વધારે ટેરિફ ભારત ઉપર લાદ્યું છે. આનાથી ભારતીય અર્થવ્યવસ્થાને કેટલું મોટું નુકસાન થવાનો અંદાજ આપ જોઈ રહ્યા છો?
ના, મુખ્યત્વે આપણે કહીશ કે જે ટ્રમ્પની નીતિ છે, રશિયાનું જે એક મોટું બહાનું છે, એમને મુખ્યત્વે તો જે જીઓપોલિટિકલ વોર જે ઊભી કરી અને એમાં જે મોદીજીએ કીધું કે નહીં, આ જે ઓપરેશન સિંદૂર જે છે એ તો ભારતે જ પોતાની રીતે સીઝ ફાયર કર્યું હતું, એટલે એ પોઈન્ટ ઓફ વ્યૂ. અને બીજો નંબર એ છે કે બ્રિક્સ જેટલું સબળ બને છે અને બ્રિક્સની કરન્સી અંગે જે મોદીજીએ જે મોદીજીએ પહેલા ત્યાં હિમાયત બહુ કરી હતી, જે એની ઇન્ડિકેશન છે કે ભાઈ બ્રિક્સમાં મુખ્યત્વે કોણ દેશો છે કે ચાઇના છે, બ્રાઝિલ છે ને ઇન્ડિયા અને એ સિવાય રશિયા બધા છે.
હમ
તો એમાં એમને મુખ્યત્વે ટાર્ગેટ બનાવ્યો કે બ્રાઝિલના ઇન્ડિયા, જો એ બે નબળા પડે તો એ બ્રિક્સનું જે છે એની કરન્સીનો જે પોઈન્ટ ઓફ વ્યૂ છે તો એની ઇમ્પેક્ટ જે છે એ બહુ બીજા, એટલે એની કરન્સી વિશે બહુ આગળ ના વધાય. અને મુખ્યત્વે એમાંથી એ ઓપરેશન સિંદૂરને એ બધું તો બહાનું છે. આનું જે મુખ્યત્વે એમને ટાર્ગેટ ઇન્ડિયાને કરવાનું અને જે રશિયાનો પોઈન્ટ જે ઊભો કરવાનો એ તો એક શું કહીએ કે એક આપણે બહાનું અન્યાયીને ભેદભાવ ભર્યું વર્તન છે, એક રાજકીય બદલો લીધો છે.
હમ
અને બીજું આની મુખ્યત્વે આપણે અસર શું થશે કે ઇકોનોમીમાં જે જ્વેલરી, ચામડાના ઉદ્યોગો, વસ્ત્રો, ટેક્સટાઇલ, મુખ્યત્વે રાસાયણિક અને જે ખાદ્ય ઉત્પાદકો જે છે એની નિકાસ, એટલે કે જે આપણું જે એક્સપોર્ટ ભારતનું છે એ ચાલીસ પાંત્રીસથી ચાલીસ ટકા ઓછું થઈ શકે ઓછું થઈ શકે.
હમ હમ
જેમ અગાઉ આપણે જે માર્કેટ એક્સપર્ટે કીધું કે એનું ઇમ્પ્લિમેન્ટેશન જે સત્યાવીસમે થવાનું છે, તો એ સત્યાવીસમે થાય એ પહેલા ઘણા બધા પરિબળો છે.
હમ હમ
હજી પુતિન પણ જે છે રશિયાના પ્રમુખ, એ પણ ઇન્ડિયા આવવાના છે આ ઓગસ્ટ એન્ડમાં. એટલે આ બધા પરિબળોને ધ્યાનમાં રાખીને આપણે કહીએ કે એની ઇમ્પેક્ટ એસેસમેન્ટ જે છે એ સત્યાવીસમી પછી વધુ.
હમ
અત્યારે તો જે છે ઇફેક્ટિવ પચીસ ટકા જે છે એ જ આપણે ઇન્ડિયા ઉપર જે છે એ ઇમ્પોર્ટ ડ્યુટી લાદી છે. પરંતુ બીજી રીતે આપણે કહીશ કે આની મુખ્યત્વે પચીસ ટકા કે પચાસ ટકા જે આપણે ઓગસ્ટ એન્ડ સુધીમાં જોઈએ તો એની ઇમ્પેક્ટ આપણને કયા કયા, એટલે કે જેમ કે વિયેતનામ વિયેતનામ બાંગ્લાદેશ, પાકિસ્તાન, આ બધા જે છે એ કોમ્પિટિટિવ જે અત્યાર સુધી હતા, જે આપણે યુએસમાં બિઝનેસ કરતા હતા એક્સપોર્ટ, અને એ કોમ્પિટિટિવમાં આવી નતા શકતા, જેના કારણે આપણો ઇન્ડિયાનો શેર જે છે, આપણે ખાસ કહી કે ટેક્સટાઇલમાં એવરેજ પાંત્રીસથી ચાલીસ ટકા હતો, જે હવે ઘટી અને મુખ્યત્વે જો દસથી બાર ટકા થાય તો મુખ્યત્વે ટેક્સટાઇલ આપણે એમ્પ્લોયમેન્ટ જનરેશન બહુ જ આપણે ઇન્ડિયામાં કરે છે, તો એની ઉપર બહુ મોટી અસર પડે.
હમ જી હમ હમ
બીજી એમએસએમઈ ઉપર અસર પડે અને નોકરી ખોરવાઈ જાય અને એના કારણે આખું અનએમ્પ્લોયમેન્ટ રેટ વધી જાય અને મુખ્યત્વે આખી ઇકોનોમીમાં જે મેન્યુફેક્ચરિંગનો જે ફાળો છે શેર ઘટી જાય.
હમ
એટલે મુખ્યત્વે આપણે કહીશ કે જે યુએસના એક્સપોર્ટમાં ભારતનો ફાળો ઓગણીસ પોઈન્ટ આઠ ટકા જેટલો ચૌદથી પંદર સેક્ટરમાં છે એવરેજ, તો એ ઘટીને જો પાંચ
બિલકુલ, એટલે ભારતીય વેપારીઓને આના કારણે નુકસાન થવાનો અંદાજ છે. જયદેવભાઈ, એક તરફ રશિયા પાસેથી ભારત તેલ ખરીદે છે, એના કારણે ટ્રમ્પના પેટમાં તેલ તો રેડાયું, બીજી બાજુ અજીત ડોભાલની રશિયા મુલાકાત, પુતિનનો આગામી સમયમાં ભારતનો પ્રવાસ અને આગામી સમયમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ચીનનો પ્રવાસ, આ બધા જ સમીકરણોને જોતા તમને શું લાગે છે, ડોનાલ્ડ ટ્રમ્પની આગામી એકવીસ દિવસમાં આક્રમકતા ઘટી જશે અને એ પચીસ ટકા ટેરિફ જે વધારાની જાહેરાત કરી છે એ નાબૂદ કરી દેશે કે પછી યથાવત રાખી શકે છે?
આ
બિલકુલ, મારા મત પ્રમાણે મને એવું દેખાઈ રહ્યું છે કે ninety percent bilateral trade trade ડીલને લઈ અમેરિકા અને ભારત સાથે સહમતિ બની ચૂકી છે અને દસ ટકાની સહમતિ નથી બની. અને જે દસ ટકામાં જે વાત છે તે એગ્રી એગ્રીકલ્ચર બેઝ, ત્યારબાદ જોવા જઈએ તો દરિયાઈ માછીમારીને લઈ અને પશુપાલકોને લઈ અને ચિંતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ભારતના પ્રાઇમ મિનિસ્ટરે આજે વહેલી સવારે જ જણાવ્યું કે ખેડૂતો અને પશુપાલકોના મુદ્દે કોઈ પણ સમાધાન કરવામાં નહીં આવે. તો એવું દેખાઈ રહ્યું છે કે એગ્રીકલ્ચર પ્રોડક્ટ અને દૂધ અને દૂધની બનાવટોની જે વાત હશે તેમાં સહમતિ જોવા નથી મળતી.
હમ ઓકે જયદેવભાઈ, આજ આજ પોઈન્ટમાં હા આજ પોઈન્ટમાં મને એક સવાલ થાય છે કે અમેરિકા એવું કેમ ઈચ્છી રહ્યું છે કે ભારતના સહકારિતા ક્ષેત્રમાં તેને એન્ટ્રી જોઈએ છે?
તો આ વાતને લઈને વડાપ્રધાને પણ સ્પષ્ટ બિલકુલ, અમેરિકામાં જોવા જઈએ તો દૂધ અને દૂધની બનાવટો છે તેની ઉત્પાદન ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે અને જોઈએ તેટલી તેમાં નિકાસમાં તેમને સફળતા નથી મળતી અને ભારત સાથે તેમનું ટ્રેડ ડેફિસિટ છે. મતલબ કે ભારત અમેરિકામાં વસ્તુ મોકલે છે તેનો આંકડો વધારે છે અને અમેરિકામાંથી ભારતમાં જે વસ્તુ આવે છે તે આંકડાકીય રીતે ઘણો આંકડો નાનો છે. તો અમેરિકાનું એવું કહેવું છે કે જે ટ્રેડ ડેફિસિટનો તફાવત છે તેને આપણે ધીમે ધીમે ઘટાડીએ અને કૃષિ પેદાશોની અમેરિકા ભારત ખાતે નિકાસ કરે. તો જો આ વસ્તુ થાય તો ભારતમાં માસમાં મોટી સંખ્યામાં ખેડૂતો, પશુપાલકો ડિસ્ટર્બ થઈ શકે એમ છે અને આ વાતને લઈ અને અમેરિકાની જે માંગ છે તેને ભારત સરકાર સ્વીકારતી નથી. પણ આ આગામી ઓગસ્ટ મહિનાના એન્ડ સુધીમાં ઘણું બધું ક્લિયર પિક્ચર બદલાઈ શકે છે અને ડોનાલ્ડ ટ્રમ્પની જે આક્રમકતા છે તેમાં પણ આગામી સમયમાં ઘટાડો પણ જોવા મળી શકે છે.
જી બિલકુલ. બિપિનભાઈ, ભારતનો અત્યારે સૌથી ઇમર્જિંગ સેક્ટર હોય તો એ છે ફાર્મા સેક્ટર, ઈવી સેક્ટર અને IT sector, જે સતત વિદેશ વિદેશી વ્યાપાર કરવા માટે ભારત પણ તત્પર છે, પરંતુ અમેરિકાની આ ટેરિફ વોરના કારણે આ સેક્ટર્સ પર ભારતમાં કેવી અસર લાગી રહી છે?
ના, મુખ્યત્વે કહીશ કે અત્યારે જે આંકડાઓ છે એ પ્રમાણે ફાર્માસ્યુટિકલ ઉપર એમને જે છે એમને કોઈ ટેક્સ નહીં નાખ્યો, પરંતુ એ નાખવાની શક્યતા છે. જે મિટિંગ થાય પછી એ નાખી શકે, કારણ કે કેમિકલ્સ, ઓર્ગેનિક કેમિકલ્સ કેમિકલ્સમાં નાખેલો છે એમને. કારણ કે આપણે ઓર્ગેનિક કેમિકલ્સમાં કહીશ કે એમનો ચાર ટકા જે પહેલાં ટેરિફ હતો એની ઉપર પચાસ ટકા નાખે એટલે ચોપન ટકા થાય, જ્યારે ફાર્મામાં ઝીરો છે. એટલે એમાં ઝીરો છે એ પ્રમાણે હાલમાં ફાર્મા અને ઈવી સેક્ટર એ બેને કોઈ હાલમાં કોઈ અનટચ છે. પરંતુ એ જે છે કે આ મિટિંગોમાં જે બાર્ગેનિંગમાં એ છે એ બાયલેટરલ બાર્ગેનિંગમાં આવી શકે છે. અને બીજું જે છે કે એમનો ટાર્ગેટ એગ્રીકલ્ચર, વેટરનરી, ડેરી અને આ ફિશરીઝ, એ ચારના કારણે એમનો આખી ઇકોનોમી ઉપર કબજો કરવા માટેનો પ્લાન છે કે ગ્લોબલાઇઝેશનની ઇમ્પેક્ટ જે છે એ ઇન્ડિયામાં જે છે કે આ ચાર સેક્ટરો તો અત્યાર સુધી આપણે કોઈને બહુ એન્ટ્રી આપી નથી, ઇવન ડેનમાર્કને પણ નથી આપી. તો એ પ્રમાણે જોઈએ તો આપણે એ એગ્રીકલ્ચરને એ બધાને આપીએ, સપોઝ એ બાર્ગેનિંગમાં એ પાંચ દસ ટકા ઓપન કરે તો એની ઇમ્પેક્ટ જે છે એ ફાર્મર્સને થાય અને ફિશરીઝ, ફિશરીમેન, પછી જે છે કે તમારા પશુપાલકો, આ બધાને થવાને કારણે ઓવરઓલ ઇમ્પેક્ટ જોઈએ તો એમએસએમઈ ન થાય, અનએમ્પ્લોયમેન્ટ થાય, મેન્યુફેક્ચરિંગ સેક્ટર ડાઉન થઈ જાય, ખેડૂતો આવી જાય, એટલે આખા દેશની ઇકોનોમી તમારી હચમચી જાય. અને જે છે કે જે ચાલીસથી પચાસ ટકા જે નિકાસ ઘટી જાય તો એનું એના કારણે ઇન્ડિયા જે છે એ બહુ ડેટમાં આવી જાય અને એના કારણે આખી જે ઇકોનોમી એ બાહ્ય બાહ્ય દેશોના કંટ્રોલમાં આવે, એ આ બહુ મોટું ગ્લોબલ પ્લાનિંગ છે.
હમ
અને એના કારણે તે જે છે કે ભાઈ ઇન્ડિયા યુએસ ટ્રેડ ડીલ જે છે એ આપણે બેસીને સેટલ કરી એ બહુ હિતમાં છે કે જેથી એની ઇમ્પેક્ટો ના વધે અને જે આવનારા વર્ષમાં મુખ્યત્વે રોજગારી, ખેડૂતોને એમને કોઈ બહુ અસર ના થાય અને એમએસએમઈના અને મુખ્યત્વે નિકાસ વેલ્યુમાં કોઈ ગ્લોબલી ઇમ્પેક્ટ ના પડે આપણે ઇન્ડિયાની.
જી બિપિનભાઈ, હાલમાં જે વૈશ્વિક અર્થવ્યવસ્થામાં ભારત અગિયારમા ક્રમેથી ચોથા ક્રમે અત્યારે આવી ગયું છે અને મોટી ઉપલબ્ધિ ભારતે હાંસલ કરી છે, શું આ ટેરિફ વોરના કારણે ભારત પાછું એકવાર અર્થવ્યવસ્થામાં પાછળ ધકેલાઈ શકે છે એવું અત્યારે દેખાઈ રહ્યું છે? કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પનો અત્યારે મૂડ આક્રમક જોવા મળે છે અને ચીન, પાકિસ્તાન તરફી ઝુકાવ પણ વધારે જોવા મળે છે.
તુર્કી, પાકિસ્તાન, બાંગ્લાદેશ, વિયેટનામને એની ઉપર ભલે એ જોક આપે, પરંતુ સામે જો રેસિપ્રોકલ જો ડ્યુટી ઇન્ડિયા જો વધુ નાખશે તો એની ઇમ્પેક્ટ એમને ખબર છે કે એમના માટે બહુ પડવાની નથી. પરંતુ જેવી રીતે યુએસ કરવા જાય છે એવી રીતે જો બ્રિક્સના દેશો કરશે તો યુએસ માટે યુએસની ઇકોનોમી આખી હલી જશે એવું સ્પષ્ટપણે દેખાઈ જાય છે. અને બીજો નંબર કે આ ટેરિફ વ્યવસ્થાને કારણે નો ડાઉટ ભારતની ઇકોનોમીને મુખ્યત્વે બહુ બહુ વધુ પડતી અસર થઈ શકે અને આવનારા સમયમાં ગવર્મેન્ટે એમએસએમઈ, ખેડૂતો તેમજ અન્ય જે બધા સેક્ટર છે, લેધર્સ, ટેક્સટાઇલ, એના માટે નવી સ્કીમો બહાર લાવવી પડે અને એના માટેનું ભંડોળ એમને જે છે એડિશનલ ઊભું કરી અને બીજામાં કટ આપવો પડે કે જેથી. અને બીજું આમાં જે મુખ્યત્વે મને વધુ લાગી રહ્યું છે કે એમને એન્જિનિયરિંગ સેક્ટરને પણ એક એમને આપ્યું છે કે એન્જિનિયરિંગ સેક્ટરને એમને ડ્યુટીમાં લાવવાને કારણે એમનું જે આપણે અત્યાર સુધી ઇન્ડિયા જે ડિફેન્સની વ્યવસ્થાને આપણે ડિફેન્સ માટે તમામ પ્લેન હોય કે ગમે તે હોય બધું આપણે બહારથી ખરીદતા હતા, પરંતુ હવે જે આ સ્વદેશીના કારણે આપણે જે એનું જે છે ચલણ એટલે કે ઇન્ડિયામાં વધુ આવવાને કારણે, ઇન્ડિયામાં મેન્યુફેક્ચરિંગ થવાને કારણે એ પણ આપણે ઓછું ખરીદવાનું ચાલુ કર્યું, એ પણ એ ટ્રમ્પને નડ્યું છે.
હમ હમ હમ
અને એ ઓપરેશન સિંદૂર અને બ્રિક્સના નામે અને રશિયાના નામે એ ઓવરઓલ આપણને દબાવવા માંગે છે, રાજકીય રીતે દબાણ છે, બાકી બીજું કશું જ નથી.
હમ હમ ઓકે, એટલે આપણે પણ એને દબાણની રીતે જ જોવું જોઈએ. જયદેવજી, એક તરફ અમેરિકામાં અદાણી સામે ચાલી રહેલી તપાસ, બીજી બાજુ વૈશ્વિક યુદ્ધની પરિસ્થિતિ, પછી રશિયા યુક્રેન હોય, ઇઝરાયલ અને ઈરાન વચ્ચેની જે પરિસ્થિતિ છે, એ વૈશ્વિક પરિસ્થિતિ અને ભારત સાથે આ ટેરિફની જે વોર છે એ ડોનાલ્ડ ટ્રમ્પે શરૂ કરી છે.
હા,
આ બધાને જોતા ઓલરેડી સેન્સેક્સ અને નિફ્ટી તો તૂટી જ રહ્યું છે, શેર બજાર સતત તૂટી રહ્યું છે, હજુ કેટલું નીચે પડી શકે છે, શું ઇન્વેસ્ટર્સે ચિંતા કરવાની જરૂર છે?
બિલકુલ, આપ જે નેગેટિવ પરિસ્થિતિની વાત કરી રહ્યા છો તેની વચ્ચે પણ ભારતીય અર્થવ્યવસ્થા અને ભારતીય શેરબજાર સ્ટ્રેન્થમાં હોય તેવું વધારે લાગી રહ્યું છે, કારણ કે આંકડા એવું દર્શાવી રહ્યા છે. હું તમને કહીશ કે સેન્સેક્સ અને નિફ્ટી તેના લાઈફ ટાઈમ ઉત્તમ ઉત્તમ સ્તર છે તેનાથી લગભગ ચાર સવા ચાર ટકા નીચે છે.
હમ હમ
તો આટલી બધી એક્સ્ટ્રીમ લેવલની ખરાબ પરિસ્થિતિ તમને જોઈ રહ્યા છો તેની વચ્ચે પણ સેન્સેક્સ અને નિફ્ટીમાં કોઈ મોટો ઘટાડો જોવા નથી મળ્યો. બેંક નિફ્ટીની વાત કરવા જઈએ તો તે પણ લાઈફ ટાઈમ ઉત્તમ સ્તરથી લગભગ દોઢ ટકા નીચે છે. તો ઓવરઓલ ભારતીય શેરબજારમાં કોઈ પેનિક સેલિંગ હોય તેવું બિલકુલ જોવા નથી મળતું. અને અન્ય આંકડાકીય રીતે જોવા જઈએ તો ભારતીય અર્થવ્યવસ્થા ઉત્તરોત્તર ખૂબ સારો દેખાવ કરી રહી છે. ખૂબ ઝડપથી ભારત જે ચોથા નંબરનું અર્થતંત્ર છે તે ત્રીજા નંબર પર બનવા બનવા જઈ રહ્યું છે અને ઘણા બધા આર્થિક આંકડાઓ છે તે ભારતીય અર્થવ્યવસ્થાને સપોર્ટ કરી રહ્યા છે. હું તમને કહીશ કે જીએસટી કલેક્શનના જે આંકડા છે તે છ મહિનાથી લગભગ એક લાખ સિત્તેર હજાર કરોડની ઉપર આવી રહ્યા છે. છેલ્લા મહિનાના જે આંકડા છે તેમાં પણ જબરજસ્ત મજબૂતાઈ જોવા મળી રહી છે. એક લાખ છન્નું હજાર કરોડના જીએસટી કલેક્શનના આંકડા છે. ત્યારબાદ ચોમાસાની જે ચાલ છે તે સમગ્ર ભારત વર્ષમાં ખૂબ સારી રીતે આગળ વધી રહી છે અને માસિક ધોરણે ઓટો સેલ્સના જે આંકડા આવી રહ્યા છે તે પણ ખૂબ જ ઉત્સાહજનક આવી રહ્યા છે. અને આ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની પણ જો વાત કરવા જઈએ તો ફેબ્રુઆરી બે હજાર પચીસ પછી સો બેઝિસ પોઈન્ટનો વ્યાજ દરમાં ઘટાડો કર્યો છે અને તેના જે ફળ છે તે આગામી ચારથી છ મહિના દરમિયાન ખૂબ જ પોઝિટિવ રીતે આગામી સમયમાં જોવા મળી શકે તેમ છે. તો સ્થાનિક લેવલે ભારતીય અર્થવ્યવસ્થા છે તે ઉત્તરોત્તર ખૂબ સારો દેખાવ કરી રહી છે અને હું તમને કહીશ કે ભારતીય અર્થવ્યવસ્થા છે તે એક્સપોર્ટ આધારિત નથી, મતલબ કે ભારતના ભારતની જે અર્થવ્યવસ્થા છે તે eight to eighty two percent domestic કન્ઝમ્પશનના જોર ઉપર ચાલે છે અને એટીન પર્સન્ટ એક્સપોર્ટ આધારિત છે. તો આ ટાઈપનું અર્થતંત્ર વિશ્વમાં ક્યાંય નથી. તો ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફને લઈને જે નીતિઓ છે તેના કારણે ભારતીય અર્થતંત્રમાં કોઈ બહુ મોટી વીકનેસ આવી જાય તેવી પ્રમાણમાં શક્યતા ખૂબ જ ઓછી છે.
જી
અને જે રીતે ભારત અને અમેરિકા વચ્ચેના જે તાણાવાણા છે તો તેને લઈને પણ કહીશ કે જેટલી જરૂર ભારતને અમેરિકાની છે તો તેના કરતાં પણ અમેરિકાને ભારતની જરૂર વધારે છે.
હમ
તો ડોનાલ્ડ ટ્રમ્પનું હાલનું જે સ્ટેન્ડ છે તે ધીમે ધીમે તેમને રિયલાઇઝ થશે અને આગામી ચારથી છ સપ્તાહ દરમિયાન હાલની જે પરિસ્થિતિ છે તેનાથી પરિસ્થિતિ હળવી બને તેવા સંજોગો મને વધારે લાગી રહ્યા છે.
હમ
તો તેને લઈને હું કહીશ કે જે રોકાણકારો છે તેમને પણ ભારતીય અર્થવ્યવસ્થામાં ફૂલ કોન્ફિડન્સ છે અને હાલની જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે તો તેમ તેમાં પણ રોકાણકારોને આફતમાં અવસર દેખાઈ રહ્યા છે.
હમ હમ જી જી બિલકુલ, એટલે રોકાણકારોએ બિલકુલ પેનિક સિચ્યુએશનમાં આવવાની જરૂર નથી. જયદેવભાઈ, બિપિનભાઈ, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે.
મહત્વનું છે કે ટેરિફ વોર ભલે ચાલી રહી હોય, પરંતુ આપણને જેટલી જરૂર છે એના કરતા વધારે અમેરિકાને ભારતની જરૂર છે. વૈશ્વિક સ્તરે ડોનાલ્ડ ટ્રમ્પને જે નોબેલ પીસ પુરસ્કાર જોઈએ છે, ડોનાલ્ડ ટ્રમ્પને જે જોઈએ છે, એ બધામાં ભારતની અને ભારતના સહયોગની, નરેન્દ્ર મોદીની મિત્રતાની વધારે જરૂર છે. અને એટલા જ માટે કદાચ એવી શક્યતા છે કે જે બાયલેટરલ ટેરિફ અમેરિકા લાદવાનું વિચારી રહ્યું છે એ નિર્ણય કદાચ છવ્વીસ તારીખે સાંજ સુધીમાં બદલાઈ પણ શકે છે. શક્યતા એવી પણ અત્યારે દેખાઈ રહી છે અને માર્કેટ એક્સપર્ટ્સ પણ એવું માને છે કે અત્યારે પેનિકની કોઈ સિચ્યુએશન નથી. શેર માર્કેટમાં પણ એટલી વધારે વીકનેસ નથી જોવા મળી રહી, એટલે ઇન્વેસ્ટર્સે પણ ચિંતા કરવાની જરૂર નથી.